ભરૂચ જિલ્લા ભાજપ અને મહિલા મોરચા દ્વારા પશ્ચિમ બંગાળના તૃણમૂલના નેતા શાહજહાં શેખના મહિલાઓ પર અત્યાચારોને વખોડી કાઢી મમતા બેનર્જીના રાજીનામાની માંગણી કરી. જિલ્લા ભાજપ અને મહિલા મોરચા દ્વારા પશ્ચિમ બંગાળના તૃણમૂલના નેતા શાહજહાં શેખના મહિલાઓ પર અત્યાચારોને વખોડી કાઢી મમતા બેનર્જીના રાજીનામાની માંગણી કરી હતી. પશ્ચિમ બંગાળ સંદેશ ખાલીના ટીએમસીના નેતા શાહજહાં શેખના મહિલાઓ અત્યાચાર અને યૌન ઉત્પીડન કેસને લઈ ભારે અગ્નિ જેવી સ્થિતિ છે. મમતા બેનર્જી સરકારના નેતાના અમાનુષી અત્યાચાર સામે મહિલાઓ પોલીસ સ્ટેશન અને રસ્તા પર ઉતરી દેખાવો કરી રહી છે. આવા સમયે ભરૂચ જિલ્લા ભાજપ અને મહિલા મોરચાઓએ આજે શુક્રવારે દેખાવ કરી એક મહિલા મુખ્યમંત્રીના શાસનમાં મમતા બેનર્જીની સરકારમાં જ મહિલાઓ સુરક્ષિત ન હોય ઘટનાને સખત શબ્દોમાં વખોડી નાખે છે. ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, મહામંત્રી નિરલ પટેલ, વિનોદ પટેલ, મહિલા મોરચા અગ્રણી દક્ષાબેન પટેલ, પ્રફુલાબેન દૂધવાલા, ધર્મેશ મિસ્ત્રી, પ્રકાશ પટેલ સહિત ભરૂચ લોકસભા મધ્યસ્થ કાર્યાલય બહાર પ્લેકાર્ડ સાથે ઉગ્ર દેખાવો કર્યા હતા. ટીએમસીના નેતા શાહજહાંનું અનાજ કૌભાંડ બહાર આવ્યા બાદ ઈડીની કાર્યવાહી છતાં મમતા બેનર્જીની સરકારે તેઓના નેતાને છાવરી ધરપકડ કરી ન હતી. મહિલાઓ અમાનુષી અત્યાચાર અને આ નેતાના શોષણને લઈ પોલીસ મથક અને રસ્તા ઉપર ઉતરી આવ્યા બાદ નેતાની ધરપકડ કરાઈ હતી. તેમ છતાં મમતા દીદી તેના નેતાને છાવરી રહી હોવાનો ભાજપે આક્ષેપ કર્યો છે. ભરૂચ જિલ્લા ભાજપે જો એક મહિલા સીએમ મમતા દીદીના શાસનમાં મહિલાઓ સુરક્ષિત ન હોય તો તેઓ પદને હકદાર નહીં હોવાનો સૂર વ્યક્ત કર્યો છે. સાથે જ એક મહિલા મુખ્યમંત્રી તરીકે મહિલાઓને રક્ષણ આપવામાં તેઓ નિષ્ફળ રહ્યા હોય ખુરશી છોડી દેની આક્રોશ સાથે ભરૂચ જિલ્લા ભાજપે માંગણી કરી સૂત્રોચ્ચાર પણ કર્યા હતા.
પશ્ચિમ બંગાળના તૃણમૂલ કોંગ્રેસના શાહજહાં કે જેને સંદેશ ખારી ખાતે મહિલાઓ પર અમાનુષી અત્યાચારો કરેલા છે, જેની ધરપકડ બાદ ત્યાંની સ્થાનિક મહિલાઓ એક પછી એક પોલીસ સ્ટેશનમાં જઈને એમની પર જે અત્યાચાર થયેલા છે તેની વાત કરી રહી છે. ત્યારે ભરૂચ જિલ્લો ભારતીય જનતા પાર્ટી સરકારને અનુરોધ કરે છે કે શાહજહાં અને તેના મળતિયા પર કડકમાં કડક સજા જાય અને તૃણમૂલ કોંગ્રેસની મમતા સરકાર કે જે જંગલ રાજ ચલાવી રહી છે તેને તાત્કાલિક બરખાસ્ત કરે.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.